જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. અને હા, હમણાં બે દિવસથી આ વિડીયો નહોતા બનાવ્યા, કેમ કે થોડું કામ હોય. અને હવે જો આપણી ગૌશાળામાં આપણી ગાયો ઊભી છે અને મસ્ત મજાના સાડા દસ વાગી ગયા છે અને આપણે તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે ગાયોને અંદર લઈ લેવાની થઈ છે, કેમ કે અહીં તડકો આવી ગયો છે. અને બંચી તો હજી બચ્ચા નહીં દિયા, ખબર નહીં કબ તક બચ્ચા દેગી. અને આપણે મસ્ત મજાની આપણા ગામમાં છે ને દેવી ભાગવત હાલે છે, ત્યાં પણ આપણે જવાનું છે. પણ હવે અત્યારે નહીં જાય, બપોર કરીને જાહું. અને અત્યારે મારે મહેમાન આવવાના છે, તો કોણ મહેમાન છે, કામ છે, તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઘરે એક વખત મહેમાન આવી ગયા છે ને પાછા આજે કોલ આવ્યો કે આજે અમે તમારે ઘરે આવી છે દૂધ પીવા, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આવો, અમે ઘરે છે. એટલે આપણે અત્યારે સપ્તાહમાં નથી જતા, આપણે રૂંઢે સપ્તાહમાં જવાનું છે. તો બન્યા રહ્યો કન્ટેનર વિડીયામાં. તો આપણે જો આપણે ઘરે મહેમાન આવ્યા છે, તમને આગળ કીધું હતું ને, મહેમાનને આપણે રોક્યા અને જમવા બેહાડી દીધા છે. તો તમે શું કયો, મહેમાનને આજ રોકીને કેવો આનંદ થયો?
અરે મહેમાનનો આનંદ જ થાય ને. જો આપણે ઘરે છે ને અત્યારે મહામુહિમ છે, દેશી ટારજન ના નામથી પ્રખ્યાત સંજયસિંહ પહેલવાન, એ આપણા મહેમાન બન્યા.
હા હા
એમની સાથે જયદીપસિંહ, કેશોદમાં બળદ આશ્રમ, બરોબર ને, અને બહુ પ્રખ્યાત છે અને બહુ સારું એવું કામ કરે છે, સમાજ સેવાનું બહુ સારું કામ કરે છે.
હમ હા હમ
સાથે જ એમના બીજા સાથી મિત્ર હઠીસિંહ, બરોબર, મેંદરડાની બાજુમાં ગામ છે, ત્યાંથી એ પણ એક બહુ સારા ગૌપાલક છે.
હા
અને એક બીજી પણ મને ખુશીની વાત થઈ કે એક આપણે ઘણી વખત અમે યાદ કરતા હોઈએ છીએ કે મનોજ માડમ કરીને જામનગરમાં છે, કે જે ઘીના માટલા બનાવે, એમ કે જે ઘીની
હા
ભરેલા
માટલા બનાવીને એમાં લેબલ લગાવીને કે આ તારીખનું આ બનાવેલું છે, જેટલું જૂનું ઘી થાય ને એટલું એ કે એ ઔષધીય રીતે એના ગુણો વધે એવું કહેવાનું થાય છે.
જૂનું ઘી.
તો એમાં એમની સાથે પણ એમને કામ કરેલું છે અને એમને સાથે પણ રહ્યા છે.
હમ
તો એવા મહાનુભાવો આપણી ઘરે આવ્યા હોય, પછી આ તો આપણા ગામના ગૌરવ અને આપણું વીર અર્જુનભાઈ આંબલિયા આખા દેશ લેવલે ટૂંકમાં એમને બધા ઓળખે જ છે,
હા, દેવળિયામાં કોઈ નતું
<laughs> દેશ લેવલમાં તો ઓળખે ને ભાઈ, દેવળિયા વાળા ભલે ના ઓળખતા હોય.
બરોબર. દેવળિયા વાળા પણ ઓળખે છે ને બહાર બધા ઓળખે જ છે,
દેવળિયા દેવળિયામાં કોઈ નતું દેવળિયા.
બરોબર. કે આપણે ઘરે બધા મહેમાન બન્યા અને આપણે મહેમાન ગતિ કરવાનો મોકો આપ્યો, આથી વિશેષ આપણે શું હોય?
હા, તો આપણે બે શબ્દ તમે કયો, કેસા લગ રહા?
कैसा लग रहा है आप बताइए अभी।
खीर कैसी लग रही है आपको?
जय गौ माता की जय श्री राम। ये खीर धरी है और मेरा भोजन खीर है, बाकी तो इन्होंने धर दिया मेरे पास, इसे यही मेरा भोजन है। और इधर मुझे आकर मैं दूसरी बार आया हूँ, मुझे बहुत अच्छा लगा बहन जी से मिलकर, भाई से मिलकर।
वो नारियल पिया वो वो भी बोलो।
है नारियल, ये सारे नारियल हैं, ये सारे खत्म कर दिए।
હા.
हाँ ચાર પાંચ તો આપણે
તો આવો.
અને સંજયસિંહની એક બીજી ખૂબી એ છે કે એ ગવ્ય પ્રોડક્ટ સિવાય બીજું બહુ કંઈ પીતા નથી.
એક એક થોડી થોડી એ નહીં,
ગાયની ખીર ખાવ, ઓછા ચોખા નાખવાના અને ખીર ખાય, અને ખીર અનાજમાં ચોખા સિવાય કંઈ લેતા નથી.
હમ
ફ્રૂટ ખાય અને નારિયેળ પાણી ને એવું પીએ છે.
હમ
દૂધ અને ગૌમૂત્ર,
હા, દૂધ અને ગૌમૂત્ર, રોજનું ગૌમૂત્ર પણ ઘણું બધું આરોગ્ય છે.
હમ
અને ગૌ ગોબર સ્નાન પણ કરે છે, એનાથી પણ પ્રચલિત છે.
હમ
અને એને બારથી વધારે વિશ્વ રેકોર્ડ બનાવેલા છે. ખાલી ગવ્ય પ્રોડક્ટ્સનો જ ઉપયોગ કરી અને એટલી એનર્જી, એટલી તાકાત ટૂંકમાં બીજા કોઈ પહેલવાનમાં કે એવામાં એમાં ના હોય એમ, એવું એ લોકોએ સાબિત કરેલું છે.
હમ તો હાલો, મહેમાનને હવે જમવા દઈએ. તો અહીં જોરદાર બેટિંગ લાગી છે ને કાં અર્જુનભાઈ, કેવી રીતના બેટિંગ લાગી? હે,
પગી આવે.
તો અહીં જમવાની બેટિંગ લાગી ગઈ છે ને હવે આ ખીર ખૂટાડવા.
હવે એમાં એવું છે એમાં એવું છે કે હું ઘરે એમ તો એ જમીન આવ્યા, હું જમીન આવ્યો, રોટલો મેં ખાધો નથી, જે હાથું કહીશ, કારણ કે દૂધ પાક હોય એટલે બીજું ના જોઈએ એમ.
ચેલેન્જ ચેલેન્જ
તો બાપુએ મને એવું કીધું કે એક વાટકો તમે પી જાવ તો હું બધો દૂધ પાક ખાલી કરી દઉં. એટલે હું તો બેઠો હતો એમને પીને દૂધ પાક, તો આ એક એક દૂધ પાકનો વાટકો મેં લઈ લીધો.
હા,
હવે એ જોઈએ ખાલી કરે કે ના કરે.
ના ના, એ તો બાપુ કરી જ દે ને.
તો બાપુને જો આ ખૂટાડવાની છે.
બે રોટલા ઘરેથી હું તો સાડા ત્રણ રોટલી ખાઈને આવ્યો મોટી એની, બે રોટલા અહીં ખવાઈ ગયા, બે રોટલા પૂરું થાય છે.
હા હા હા
મરચા ખાઈ ગયો, ટમેટા ખાઈ ગયો, દૂધ પાક પીવાનું છે.
હા, એ થઈ જાય.
પીવાનું છે ને, હવે તો પેટ છે ભાઈ પછી એમ થોડું હાલે કે
હવે આપણે નથી પીવાનું, હવે પૂરું.
ના ના, એમ થોડું હાલે.
પી જાય પછી જાય
ચાલો જોઈએ હું થાય.
ભલે જે પૂગ્યું ને ચાલુ તો
હા,
ચેલેન્જ ચેલેન્જ મોટી થવાની છે.
કરજો. હા,
હું બાપુ વાળું શું થયું?
કરધણીએ નાનકડી વાટકી લીધી એમ તો.
બે બે ચમચા એ લે.
હા, વાટકી ભરાઈ જાય.
એ એવું લાગે મહેશભાઈ મહેમાન છે.
ના ભાઈ ના,
પણ આ એવું જ છે ને, જો નાનકડી વાટકી લીધી
પછી ગધણીને નાનકડી જ હોય ને.
એટલે બીજાને ત્રણ કરી રાખવાનું.
ના, આવી વાત કે તમને આપી અમે એમ નથી બાપુ.
એટલે એક ચમચા તમારે એક એ લે.
સાંભળો સાંભળો, આ વાટકી હું તમને આપું,
એને વાટકી ભરતી હોય થઈ જાય ને એમ.
આ વાટકી તમને આપું, તમને એવું થાય કે એટલું જ દેવું આમ જ
ના ના,
પણ આમાં કેમેરામાં કે જ છો હે, આમાં કેમેરામાં કે જ થાવ છો, વાટકી ભરો દેખાઈ જાય.
ઓલા જેવું થાય, સીટીમાં જાવ ને એટલે એ કે આ
ઈ તો હવે આ તમારે જા કુલ પીવાનું જ છે.
પણ અમે પેલા જે કરી નાખ્યું ઈ તમે કેમેરામાં કે જ ન જોયું. મેં તો લઈ ગયો.
ખોટું નુકસાન કરવું યોગ્ય વાત નહીં, મોઢે માંડે પછી નુકસાન ના કરવું.
મને પેલા ભરી દો.
આ તો આ જો આને હપ હપ પૂરેપૂરો ભાઈ.
બસ એ બસ બાપુ,
સીટિંગ થયું અર્જુનભાઈ,
એમાં જ આવે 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 એવું કઈ
આટલી વાત નથી, એટલી તો તો
એ
ક્યાં છે?
વાહે છે,
અર્જુનભાઈ સીટિંગ
બસ હે ભાઈ,
ભ્રષ્ટાચાર થઈ ગયો,
થયું હો.
તો વાહે હું જ છે.
ભ્રષ્ટાચાર. હવે ચીટિંગ જીભ જે થયું હવે મીટિંગ થઈ ગઈ.
એ સીટિંગ થયું અને ટોપ્યું ગયું.
આ નાખ્યું ઉતાર્યું પાછું આમાં.
હા હા,
મેં વળી ઓલું થાય કે આ પી ગયા.
ઈ તો ઉતાર્યું, સીટિંગ થયું ઈ.
એ ડ્રાય ફ્રૂટ ને કઈ રહેવા નથી દેવાનું.
હે હવે થોડું થઈ ગયું.
કાંઈ હવે પૂરું,
તમને કાલ રેકોર્ડ કીધા હતા ખબર મારા? તમારે ટેપલી રેકોર્ડ છે મારા, એટલે જોજો ફસાઈ ના જતા.
કોણ શું ઢીબલી રેકોર્ડ હોય તો આને દે દ્યો કરી જરા.
તો તમારે ઘી માખણ કેટલું ખાધું મેં? રોટલા ભાઈ તમારે અહીંયા બે ખાઈ ગયો એક.
માખણ દાદા દીધું ને.
હવે માખણ
હવે લઈ આવી પાછું.
ટમેટા ખાધા, મરચા ખાઈ ગયા બધા.
એક તો દૂધ પાક ખાધો.
જો મરચા બધા પૂરા કર્યા,
તમે હું ખાલી દૂધ પાક સિવાય બીજું કઈ ખાધું? ખીર જ ખાધી તમે.
બે વાટકા.
ટમેટા ખાઈ ગયા. આજે ટમેટા ખાવાના છે.
આમ જુઓ, અમે મહેમાન પાસે વાયદા કરાવીએ. આમ જો તમે, અમારે જઈ લઈએ. આમ જો સર, જો અહીંયા બાજુમાં લોહીયું પડ્યું, જો તગારું પડ્યું મહેમાને. હા, એક એક દિવસ ને એસટી ના ડ્રાઈવર છે ને પાંચસો બળદ ને હાચવે કા? હાચા ભાઈ, જો એને કામ કર્યા સિવાય બે હાથ જ નથી. જોઈ લે, વાહિદા કરે ખાઈને પરબારા. બસ, પણ આને એક જો હું કેતો હતો ને તમને, આને અડાવલ, આને અડો ની ઠોકે મારે. જોઈ લે, અમે આમ જોઈ લે, મહેમાન પાસે વાહિદા કરાવીએ. આવું કામ છે અમારું. જો મહેમાન અહીંયા આવે ને તો એ અમે આવું કામ કરાવીએ. શું કે બાપુ, તમારું શું કહેવાનું થાય?
અરે મજા મજા, ગાયને સેવા કરવાની, ગાયનો પોદરો ઉપર તો બહુ ઉત્તમ વાત છે.
એ તો સાચી જ વાત છે ને, પણ હવે આ
મહેમાન નથી, અમે મિત્ર છે ને ગાયના જે પાલક હોય ને આપણે મિત્ર છે.
ગૌપાલકના મિત્ર છો કા? જોઈ લે, હાથથી જો ગોબર. અત્યારની બેનો દીકરીઓને આ એક ખરેખર એક સંદેશો આપ્યા જેવી વસ્તુ છે. અત્યારની બેનો દીકરીઓને પોદરા ઉપાડવામાં નાનપ અનુભવે છે, અને આ અમારા મહેમાન છે રિયલી ખરેખર. હા, અને હાથથી જોઈ એને પોદરો ઉપાડ્યો. ઓલા લોકોને, ઓલા બધા અત્યારે જે સિટીમાં રહેતી બેનો દીકરીઓ આપણી ઘણી બધી આટલી કમજોરી છે ખરેખર, આપણી એક કમનસીબી કહેવાય કે એ લોકોને વાંસ આવે છે. બોલો, વાસ આવે એમ, ગોબર ગોબર ઉપાડવામાં વાસ આવે એમ. જોઈ લે, સાણું થાપી દીધું. જો યાદી રહી જાય, યાદી. બાપુ તમે હો એક કામ બહુ ઉત્તમ કર્યું. જોઈ
હજી એક છે પોદરો ઉપડી એમ
પછી એક પોદરો છે ઉપાડી આવું કે પોદરા હતા હમણાં થઈ ગયા છે, આમાં ઓછા ઓછા.
એની એક જ છે તો આ તો હોય જ જોઈએ ને.
હા બસ,
હલો માતાજી,
એ નહીં બોલે કઈ.
હાલો પાછળ જા.
હાલ
વોટ્સઅપ કરતા છે ને કઈ કરો.
હમ
તો આપણે ઘરે મહેમાન આવ્યા છે એ તો ખબર જ છે, અને આપણે જો મહેમાન હવે જાય છે.
હા, એનો પરિચય આપીએ. જે દેશી ટારજન છે એ આપણે પ્રાકૃતિક કૃષિ, પ્રાકૃતિક ખેતીના બ્રાન્ડ એમ્બેસેડર છે ગુજરાતના, અને મહામહિમ આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતીમાં બહુ માને છે, તો એમના હસ્તે અમને આપણે જે પ્રાકૃતિક ખેતીના ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે.
હમ
અને એ જે વ્યક્તિઓ આપણે આંગણે આવ્યા હોય, આથી મોટું ગર્વ શું હોય આપણી માટે?
હમ.
આ વાદળા દેખાય ને એ તો તારું કાપડું છે, અને આખા જગતને તું ગવડાવનારી છો. કઈ રીતે? તારા હૈયાથી વરસે છે અમૃત ધારા રે, આજ શક્તિ આવડ ઉતારો સૈમા તારી આરતી. મારી તારા ભેડિયામાં.